આજ નમાઝ પઢવા બેઠેલા વિદ્યાર્થીઓમાંથી હારૂન નામનો વિદ્યાર્થી અચાનક સામે આવે છે. એ પોતાનો ગુસ્સો ખોઈ બેસે છે, પોતાના પરનો કંટ્રોલ ગુમાવી બેસે છે અને હારૂન અફઘાની આ વાતને સમજ્યો જ નહીં. તેણે સીધો જે લોકો આવ્યા હતા સમજાવવા માટે, બસ આ જ રીતે આવ્યા હતા, આ જ રીતે તે અહીં સમજાવવા માટે આવ્યા હતા, પણ તે શાંતિની જગ્યાએ આક્રમક બની ગયો અને તેણે સીધો હુમલો કર્યો. હવે હારૂન કોણ છે એની પણ માહિતી આપીએ. હારૂન મૂળ અફઘાનિસ્તાનનો છે. યુનિવર્સિટીમાં પોલિટિકલ સાયન્સમાં પીએચડીનો અભ્યાસ કરતો હતો. હારૂનને કેન્દ્ર સરકારે પણ આ ઘટનાની ગંભીરતાથી નોંધ લીધી છે, કારણ કે આ કેસમાં હવે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી પણ સતત નજર રાખી રહ્યા છે, સાથે સરકારે પણ તેની ગંભીરતાથી નોંધ લીધી છે. અમે તમને હવે આ ઘટનાની કેટલીક તસવીરો રજૂ કરીશું, જેનાથી સ્થિતિ સ્પષ્ટ થઈ જશે. તમને ખ્યાલ આવશે કે હકીકતમાં વાંક કોનો હતો, કારણ કે અહીં એ તમામ હકીકતો જાણવી જરૂરી છે. હવે હું દ્રશ્યોના માધ્યમથી એક એક તસવીર આપના સુધી રજૂ કરીશ અને આપને તેના પરથી એ ખ્યાલ આવશે કે શું થયું. શનિવાર રાત્રે 10:30 વાગ્યાની આ ઘટના છે. આ તસવીરો તેનો જીવતો જાગતો પુરાવો છે. હોસ્ટેલના એ બ્લોકમાં 20થી 25 માણસોનું ટોળું ધસી આવ્યું. અહીં જે આવ્યા હતા, ત્યાં હાજર હતા, એ બધા જ પર ગુસ્સો સવાર હતો. દ્રશ્યો જોઈને એવું લાગે કે સ્થિતિ ભયાનક બની હશે, કારણ કે અહીં તાબડતોડ પથ્થરમારો થયો, અપશબ્દોનો મારો પણ અહીં ચલાવવામાં આવ્યો. જેના હાથમાં જે આવ્યું તેને લઈને હુમલો કરતા હતા, જાણે જુનૂન સવાર હતું તમામ પર. ઘટના દરમિયાન અહીંના રેક્ટર પણ જાણે ઊંઘતા હોય તેવું લાગ્યું. આ કહાની તસવીર એકની છે. તસવીર એક અમે આપને બતાવી જે સૌથી પહેલા સામે આવી. હવે બીજા દ્રશ્યો બતાવું. તસવીર બેની આપણે વાત કરીશું કે હવે શું થયું, જેમાં તસવીર બેમાં આપ જોશો તો ભારે તોડફોડ કરવામાં આવી. તમામ લોકો એ હોસ્ટેલની નીચે આવી ગયા હતા. ટોળાઓમાં કોણ, ક્યારે અને કઈ રીતે આવ્યું તેને કોઈને ખબર ન રહી અને તમામ લોકો બસ ગુસ્સામાં હતા, એટલે જેના હાથમાં જે આવ્યું તે લઈને તે રીતસરના તૂટી પડ્યા. બાઇકમાં તોડફોડ કરવામાં આવી, હોસ્ટેલના રૂમમાં પણ તોડફોડ કરાઈ અને આખા કેમ્પસમાં બસ ચીસાચીસ હતી.
કોણ હતું, કેવી રીતે આવ્યું અને આખી આ ઘટના પાછળનું મૂળ ક્યાં છે એ પણ હું તમને આગળ સમજાવીશ. પણ જે દ્રશ્યો આવ્યા તેણે ફરી એકવાર ચર્ચા એ જગાવી. આખી આ ઘટનાએ કેટલું વિકરાળ રૂપ ધારણ કર્યું હશે તેનો આ પુરાવો છે. કલાક સુધી આ જ પ્રકારનો ઉહાપોહ જોવા મળ્યો. બે જૂથ અહીં એકબીજા પર રીતસરના બસ આ જ રીતે પ્રહાર કરતા જોવા મળ્યા. તસવીરો જેવી સામે આવી અને જે જે તસવીરો સામે આવી તે ચોંકાવનારી હતી. અને આ જ પ્રહારમાં યુનિવર્સિટીની સંપત્તિને પણ ભારે નુકસાન પહોંચ્યું. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો પહોંચ્યો અને માંડ મામલો થાળે પડ્યો. આ વાત થઈ તસવીર બેની, પણ હવે હું તમને ત્રીજી તસવીર બતાવીશ. ત્રીજી તસવીર આપ જોશો તો ખ્યાલ આવશે કે પછી શું થયું. મોડી રાતની આ ઘટનાના પડઘા પડવાનું નક્કી હતું. અમારી NewsCapital ટીમના સહયોગી આશુતોષ વહેલી સવારે સૌથી પહેલા યુનિવર્સિટીના આ કેમ્પસમાં પહોંચ્યા, એ હોસ્ટેલ કેમ્પસમાં પહોંચ્યા અને જાત તપાસ કરી તો ઘટનાની વિગતો સામે આવી. જે હોસ્ટેલના રૂમમાં તોડફોડ કરાઈ હતી ત્યાં બધું જ બસ આ જ રીતે રફે દફે હતું. કેટલાક લોકો ઘૂસી ગયા હતા જેણે ભારે તોડફોડ કરી. અને જ્યારે અમારા સંવાદદાતાએ ત્યાં હાજર વિદ્યાર્થીને સવાલ કર્યો તો તેણે પોતાનું વર્ણન પણ કર્યું. તેણે કહ્યું કે કેટલાક લોકો આવ્યા હતા, મામલો ગરમાઈ ગયો, કોના હાથમાં શું હતું, તમામ હથિયારો સાથે આવ્યા હતા, કોઈકના હાથમાં બેટ હતું, કોઈકના હાથમાં બેટ હતું, કોઈ પથ્થરો લઈને આવ્યા હતા. આખું આ તેણે પોતાનું વર્ણન કર્યું અમારા સંવાદદાતાની આગળ. અને ત્યારબાદ આખી આ ઘટના પરથી એ ખ્યાલ આવ્યો કે આ રીતની ઘટના થઈ છે. આ ત્રણ તસવીરો જોઈને તમને મૂંઝવણ થઈ શકે છે, પરંતુ હકીકત તો જાણે ચોથી તસવીરથી જ થઈ છે. અમે તમને ખરી તસવીર અને ખરી હકીકત જણાવીશું. વાત ચોથી તસવીરની કરવી છે અને આ તસવીરમાં છુપાયેલું છે આખા આ યુનિવર્સિટી કાંડનું સત્ય. આ બધું જોયા પછી એ વિડીયો સામે આવ્યો અને ટીવી સ્ક્રીન પર જે વિડીયો આપ જોઈ રહ્યા છો એ એ જ છે. અત્યાર સુધી આપે જે વિડીયો જોયા તે ફિલ્ટર થયેલા હતા, પણ આ એ ઘટનાનો ઓરિજિનલ વિડીયો છે. આ વિડીયોમાં જે કેદ થયું તેની પાછળ છુપાયેલી છે આખા યુનિવર્સિટી કાંડની કહાની. હવે હું તમને એ દ્રશ્યો અને આખી ક્રોનોલોજી સમજાવીશ કે આ જ જગ્યા પર કેટલાક લોકો નમાઝ અદા કરતા હતા. આ તસવીરો છે અને આ જ એક એનિમેશનના માધ્યમથી અમે પહેલાં પણ આપને સમજાવ્યું કે કઈ સ્થિતિ હતી. અહીં નમાઝ કરતા હતા.
અને તેમણે ત્યાં હાજર લોકોને કહ્યું કે જાહેરમાં આ રીતે નમાઝ ન પઢો તો સારું. એમણે રજૂઆત કરી હતી સામાન્ય અંદાજમાં. હાજર લોકોએ કહ્યું કે જાહેરમાં આ રીતે નમાઝ ન પઢો. બસ ખાલી આ જ સામાન્ય એક રજૂઆત હતી, પણ રજૂઆતને સમજ્યા વિના હારૂન નામનો એક શખ્સ ઊભો થાય છે અને અહીં જે તસવીર તમને અમે દર્શાવવાનો પ્રયત્ન કર્યો એનિમેશનના માધ્યમથી, આ જ રીતની સ્થિતિ હતી. આ બાજુ તસવીર છે અને આ બાજુ છે એનિમેશન. આ બંનેને જ્યારે મેળાપ થાય ત્યારે આપને એકચ્યુઅલ આખી ઘટના સમજાઈ જશે. મામલો ગરમાઈ ગયો અને આ જ ઘટનાક્રમ વચ્ચે સ્થિતિ એવી વણસી કે આખા આ ઘટનામાં મૂળ એ હારૂન નામનો શખ્સ હતો. ઘટનાના મૂળમાં હતું હારૂનનું નામ. હારૂન અચાનક ઉશ્કેરાઈ ગયો, તેણે સીધો જ હુમલો કર્યો અને આખા આ ઘટના બાદ સ્થિતિ વણસાઈ ગઈ અને એ મામલો છેક તોડફોડ સુધી પહોંચી ગયો અને જે જે દ્રશ્યો સામે આવ્યા તે હેરાન હતા. સૌથી પહેલા એ હારૂનનું રિએક્શન, જેણે આ હુમલો કર્યો, જેણે વાત છેક સુધી મારામારી સુધી પહોંચાડી, પણ જે થયું એ યુનિવર્સિટીમાં ખોટું થયું. અમે આગળ આપને આખી આ ઘટનાના મૂળ સુધી તો લઈ ગયા છીએ, પણ આગળ એ બતાવીશું કે જે વિદેશથી વિદ્યાર્થીઓ ભણવા આવે છે તેના માટે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે, તેમ છતાં આવી ઘટનાઓ કેમ આકાર લે છે. હાલ Prime 9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું આખી આ ઘટના વિશે.